ફરી એકવાર સરસ્વતીનું ધામ થયું શર્મસાર. વિદ્યાર્થીનીની છેડતીના આરોપમાં આચાર્યની કરાઈ ધરપકડ. ઘટના છે સુરતના માંડવી તાલુકાના નરેણ ગામની. નરેણ ગામમાં આવેલી છે આશ્રમ શાળા, જેના આચાર્ય યોગેશ પટેલે બાળકીની કરી હતી છેડતી. આચાર્ય સામે પોક્સો અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી ધરપકડ કરાઈ છે. આરોપી આચાર્ય અહીં 24 વર્ષથી શાળામાં ફરજ બજાવે છે. હાલમાં જ આદિજાતિ વિભાગ મંડળના અધિકારીઓએ આશ્રમ શાળાની મુલાકાત લઈ ગૃહમાતા અને બાળકીઓને મળ્યા હતા. આ સમયે ગૃહમાતા અને બાળકીઓએ પોતાની વેદના ઠાલવતા અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. ફરી એકવાર સરસ્વતીનું ધામ થયું શર્મસાર. વિદ્યાર્થીનીની છેડતીના આરોપમાં આચાર્યની કરાઈ ધરપકડ. ઘટના છે સુરતના માંડવી તાલુકાના નરેણ ગામની. નરેણ ગામમાં આવેલી છે આશ્રમ શાળા, જેના આચાર્ય યોગેશ પટેલે બાળકીની કરી હતી છેડતી. આચાર્ય સામે પોક્સો અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી ધરપકડ કરાઈ છે. આરોપી આચાર્ય અહીં 24 વર્ષથી શાળામાં ફરજ બજાવે છે. હાલમાં જ આદિજાતિ વિભાગ મંડળના અધિકારીઓએ આશ્રમ શાળાની મુલાકાત લઈ ગૃહમાતા અને બાળકીઓને મળ્યા હતા. આ સમયે ગૃહમાતા અને બાળકીઓએ પોતાની વેદના ઠાલવતા અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા.